આશા ગોલ્ડન જ્વેલર્સ અને કલ્યાણી જ્વેલર્સના સૌજન્યથી જંબુસર એપીએમસી હોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. જંબુસર નગરના અગ્રણી વેપારી, સમાજસેવક, ધાર્મિક વૃત્તિવાળા એવા પ્રતાપભાઈ સોની, જેઓનો આજે જન્મદિવસ હોય, જેની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર એપીએમસી હોલ ખાતે આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર અને કલ્યાણી જ્વેલર્સ જોલવાના સૌજન્યથી "લોહીનો એક રંગ લાવશે જીવનમાં નવો રંગ, રક્તદાન મહાદાન" ઉક્તિને સાર્થક કરતો મેગા રક્તદાન કેમ્પનું આયોજન પ્રતાપભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. સવારથી જ રક્તદાતાઓની ઉત્સાહપૂર્વક રક્તદાન માટે ભીડ જામી હતી. સદર રક્તદાન કેમ્પમાં 405 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે હિતેન્દ્રસિંહ ઠાકોરના ધર્મપત્ની શ્રીમતી નૂતનબા ઠાકોરે 16મી વખત રક્તદાન કરી નિસ્વાર્થ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સદર કેમ્પમાં અજીતભાઈ, જયેશભાઈ સહિત શહેર તાલુકા અગ્રણીઓ હાજર રહ્યા હતા.
જય શ્રી રામ મિત્રો, જંબુસર નગરના આંગણે એપીએમસી હોલ ખાતે આજ રોજ ભવ્યથી ભવ્ય મેગા રક્તદાન કેમ્પનું જંબુસરના સુપ્રસિદ્ધ આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર અને કલ્યાણી જ્વેલર્સ જોલવાના સૌજન્યથી અને હિન્દુ બ્લડ બેંકના સહયોગથી જંબુસર નગરના આગેવાનો, અગ્રણીઓ, યુવાનો, ભાઈઓ, બહેનો સહિત રક્તદાન કેમ્પમાં ઉત્સાહભેર રક્તદાન કરી કેમ્પમાં માનવતાનો પુષ્પો મહેકાવ્યા હતા. આ રક્તદાન કેમ્પનું પ્રતાપભાઈ સોની સમાજ ગરીબો, પીડિતોના લાભાર્થી દર વર્ષે મારા જન્મોત્સવ નિમિત્તે છેલ્લા 4 વર્ષથી આયોજિત કરું છું, જેમાં જંબુસર નગરની જનતાનો સારામાં સારો પ્રતિસાદ અને સહયોગ મળી રહે છે. અને હજુ પણ અમે આશા ગોલ્ડન જ્વેલર્સ જંબુસર તથા કલ્યાણી જ્વેલર્સ જોલવાના માધ્યમથી લોકસેવા કરતા રહીએ એવી આશા સાથે આવતા વર્ષે પણ આવું આયોજન અમે કરતા રહીશું. ભગવાનની કૃપા અમારા પર વરસતી રહે એવી અભિલાષા સાથે એ પણ જણાવી દઉં કે આજના મેગા રક્તદાન કેમ્પમાં અમને 405 યુનિટ રક્તદાન મહાદાન સ્વરૂપે પ્રાપ્ત થયું છે. તે બદલ સમગ્ર જંબુસર અને તાલુકાના સહયોગથી આભાર વ્યક્ત કરું છું અને બધાનો હું સહયોગ દિલથી માનું છું અને બધાનો આભાર માનું છું દિલથી. જય શ્રી રામ.